India 9 News, Mirror of Truth.
સુરેન્દ્રનગર ખાતે પોલીસ અને પત્રકારો વચ્ચે યોજાઈ ક્રિકેટ મેચ. 24 કલાકની ભાગદોડ અને જવાબદારીઓ વચ્ચે પ્રજાની વચ્ચે રહેનાર તેમજ તેમની સુરક્ષા સાથે કાયદાની વ્યવસ્થાઓ પણ જળવાઈ રહે તે રીતે રહેતા સુરેન્દ્રનગર પોલીસ તંત્ર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના પત્રકારો વચ્ચે રમણીય વાતાવરણ અને ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જિલ્લા વહીવટી તંત્રના કર્મચારીઓ સાથે પણ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવ, ડીઆઈજીપી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિત ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, એલસીબી પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ ક્રિકેટ મેચમાં જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા બે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક મેચ જિલ્લાના પત્રકારો સાથે હતી, જ્યારે બીજી મેચ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની ટીમ સાથે રાખવામાં આવી હતી. મેચ 15 ઓવરની રાખવામાં આવી હતી. જિલ્લાના પત્રકારો સાથેની મેચમાં પોલીસ ટીમ ટોસ વિજેતા થયા અને પ્રથમ દાવ લેતા 15 ઓવરમાં 169 રન બનાવ્યા, જ્યારે પત્રકારોની ટીમ દ્વારા 15 ઓવરમાં 89 રન બનાવ્યા. મેચનું આયોજન કરવા માટેનો મુખ્ય હેતુ પોલીસ અને પત્રકારો વચ્ચે મનમેળ વધે અને આગામી દિવસોમાં પોલીસ પ્રજા વચ્ચે અંતર દૂર થાય તે હેતુથી આવા કાર્યક્રમો યોજવામાં આવશે અને આવી રમતો થકી શરીર પણ ફિટ રાખી શકે તે માટે આવા કાર્યક્રમો યોજવામાં આવે છે. આજે યોજાયેલા ક્રિકેટ મેચમાં વિજેતા ટીમને ટ્રોફી તેમજ રનર અને trophy match man of the મેચને સન્માન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ મેચમાં જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર સહિત અધિકારીઓ પણ મેચમાં ભાગ લીધો હતો. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.
આજે પોલીસ મહાનિરીક્ષક શ્રી રાજકોટ રેન્જ રાજકોટના શ્રી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અને મીડિયાની ટીમ સાથેની એક ફ્રેન્ડલી ક્રિકેટ મેચનું આયોજન કરેલું હતું. જિલ્લાની અંદર મીડિયા અને પોલીસ સતત ખડે પગે રહી અને કામ કરતા હોય છે, ત્યારે એમની વચ્ચેનું સંકલન સારું રહે અને જિલ્લાની અંદર આ સંકલનથી કાયદો વ્યવસ્થા સંબંધિત જે પ્રશ્નો છે એ સારી રીતે ઉકેલાય એ હેતુથી આજે આ મેચનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ જ સારા વાતાવરણની અંદર આ મેચ યોજાઈ છે અને સાથે સાથે જિલ્લા રેવન્યુ તંત્ર અને પોલીસની પણ એક મેચ છે આજના દિવસે યોજવામાં આવેલી છે. જે સરકારી કર્મચારીઓ હોય છે એ સતત લગભગ સ્ટ્રેસની અંદર કામ કરતા હોય છે, એટલે સ્પોર્ટ્સ છે એ આ તણાવ દૂર કરવા માટેનું એક સૌથી સારું ટૂલ છે. તો એ માટે આજે ક્રિકેટ મેચનું આયોજન છે. આગામી દિવસોની અંદર પણ પોલીસ અને પબ્લિક વચ્ચે નહીં વિવિધ પ્રકારની રમતોનું આયોજન થાય એ સુરક્ષા સેતુ સોસાયટીની અંદર એ પ્રકારે પણ આયોજન કરવામાં આવશે. Thank.